નમસ્તે બાળકો. Good morning. જય શ્રી કૃષ્ણ. આ શું છે? શરીર ના અંગો. તમારી પાસે છે આ બધું? તો હું જે બતાવું એનું તમારે નામ બોલવાનું છે. આ શું છે? શું છે? પછી આ શું છે? કાન. પછી આ શું છે? આ શું છે? જીભ છે બધા પાસે? પછી આ શું છે? શું છે? પછી આ શું છે? આ હોઠ. શું છે? પછી આ શું છે? ચહેરો. શું છે? નિવાંશી, ઊભી થા. તારું પેટ ક્યાં છે બતાવ. બે હાથ રાખ પેટ ઉપર. હા, સરસ, બેસી જા. શિવરાજ, ઊભો થા. તારી કોણી ક્યાં છે બતાવ. હા, સરસ, બેસી જા. અંશી, ઊભી થા. તારા દાંત દેખાડ, ક્યાં છે? હા, આંગળી રાખીને બતાવ દાંત. સરસ. મિતાંશ, ગરદન ક્યાં છે તારી? હા, સરસ, બેસી જા. શિવન્યા, ઊભી થા. ખભા ક્યાં છે તારા? હા, સરસ, બેસી જાઓ. ધાર્મિક, ઊભો થા. ઘૂંટણ ક્યાં છે તારા? સરસ, બેસી જાઓ. ધ્વનિત, ઊભો થા. કમર ક્યાં છે? હા, સરસ, બેસી જાઓ. ભવ્યા, ઊભી થા. ભવ્યા. વાળ ક્યાં છે તારા? સરસ, બેસી જાઓ. ધીરવી, ઊભી થા. ગાલ ક્યાં છે તારા? સરસ, બેસી જાઓ. ક્રિશિતા, ઊભી થા. કપાળ ક્યાં છે તારું? કપાળ કોને કહેવાય? હા, સરસ.